હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયામાં. તો આજે આપણે બનાવવાના છે કોબીજના પરાઠા. મંચુરિયનને ભુલાવી દે એવા બનશે, તો આ બાળકોને ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો. તો આ કોબીજના પરોઠા માટે મેં આ સાડા ત્રણસો ગ્રામ જેટલી આ કોબી છે એ લીધી છે અને એને આપણે બિલકુલ આ રીતની રફલી કટિંગ કરી લેવાની છે, મોટા મોટા પીસમાં કટ કરી લેવાની છે. તો મેં આ કોબીજને આ રીતે મોટા મોટા પીસમાં કટ કરી લીધી છે અને આને આપણે એક મિક્સર જારમાં ભરી લેવાની છે અને આને આપણે બિલકુલ એકદમ ઝીણી ઝીણી કટ કરવાની છે, જેને આપણે ચોપિંગ કહેતા હોય છે. એકદમ ઝીણું ચોપિંગ કરવાનું છે. આને આપણે મિક્સરમાં એકદમ ઝીણું ચોપિંગ કરી લેશું. તો આપણે મિક્સરને એકદમ ફૂલ સ્પીડથી નથી ફરાવવાનું, પણ આપણે આને ઝટકો આપવાનો છે. જે આપણે પાછળની સાઈડ જે આ બટન આપેલું એને આ રીતે આપણે ઝટકાથી ફેરવવાનું છે અને જ્યાં સુધી આપણું ચોપિંગ થઈ જાય ત્યાં સુધી જ આપણે આને આ રીતે ઝટકા આપવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણે ઝીણું ઝીણું આનું ચોપિંગ કરવાનું છે. તો આ ચોપિંગ થઈ ગયું છે. અને જો મિત્રો તમારી પાસે હાથથી ફેરવવાનું ચોપર હોય તો એમાં એકદમ સરસ મજાનું આ ચોપિંગ તૈયાર થઈ જશે. અને મિત્રો, જો તમને આ મારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો આખો પૂરો જોજો, જેથી કરીને તમને બધી જ આમાં વસ્તુ છે એ સમજાઈ જાય. અને આપણે બેથી ત્રણ તીખા મરચાં મેં લીધા છે, એને પણ આપણે મિક્સરમાં એકદમ ફાઇન આને પીસવાનું નથી, પણ આપણે આને આખા પાખું રહીએ એ રીતનું કરવાનું છે. તો સાથે મેં આ પાંચ કડી લસણની લીધી છે, સાથે જ એક નાનો ટુકડો આદુનો લીધો છે, એને આપણે આખા પાખું આને પીસી લેવાનું છે. થોડું આપણે આમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું, જેથી કરીને આપણે આ પીસવું સહેલું પડે. તો મેં આ રીતનું આને આખા પાખું પીસી લીધું છે. તો એને આપણે હવે જે આપણું આ કોબીજને આપણે એકદમ ઝીણી સમારેલી છે તો એમાં આપણે એડ કરી દેવાનું છે. અને મિત્રો, આ સવારના નાસ્તામાં બાળકોને ખૂબ જ ભાવે છે, તો એકવાર જરૂરથી સવારે આ આ કોબીજના પરાઠા ટ્રાય કરજો. અને આમાં બહુ ઝાઝી વાર પણ નથી લાગતી અને જલ્દી બની જાય છે.
તારે ચટણી આમ ફેરવવી હોય તો લાવી હવે.
આ સાથે જ આપણે આમાં આમાં એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર પણ એડ કરવાનો છે.
અને થોડી એવી હિંગ પણ એડ કરી છે. અને સાથે જ આપણે અડધી ચમચી જેટલું લાલ મરચાં પાવડર એડ કર્યો છે. અને સાથે જ આપણે આમાં સ્વાદ પ્રમાણે થોડું એવું નિમક એડ કરશું. આપણે આદુ લસણ મરચાંમાં પણ એડ કરેલું છે, તો આપણે એ પ્રમાણે એડ કરવું કે વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. અને આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે. જો આમચૂર પાવડર ન હોય તો ચાટ મસાલો પણ હાલશે. અને આને આપણે એકવાર સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. તો આ મસાલા આપણા બધા જ છે એ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે બે વાટકી આ લોટ લીધો છે, એમાં એક છે એ ચણાનો લોટ છે અને એક છે એ તપકીર છે. તપકીર આપણે થોડો જે આપણા પરોઠા છે એ ક્રિસ્પી બને તો એના માટે લીધા છે. અને બેસણ છે એ બાઇન્ડિંગ માટે લીધેલો છે આપણે. અને બેસણ જે છે એ તમે તમારા થોડો સ્વાદ પ્રમાણે વધારે પણ નાખી શકો. જો બેસણ વધારે નાખશો તો થોડો તમને બેસણનો પણ આમાં ટેસ્ટ વધી જશે થોડો. હવે આપણે આ બંને લોટ છે એને સારી રીતે મિક્સ કરી લેશું. હજી આપણો જે આ ચણાનો લોટ છે એ આપણે એડ કરી દઈશું. અને હજી જો આપણે ઓછો પડે તો હજી પણ આપણે આમાં ચણાનો લોટ છે એને આપણે એડ કરી શકીએ. આમાં આપણે કોઈ પણ જાતનું આમાં પાણી એડ કર્યું નથી, આ એમની રીતે જ આ બાઇન્ડિંગ થઈ ગયું છે. તો હવે આપણી આ જે લોઢી છે એ ગરમ થઈ ગઈ છે, તો એને આપણે એકવાર પાણી છાંટી અને થોડું એનું ટેમ્પરેચર ડાઉન કરી દઈએ. અને જે આ લોટ છે, જે આપણો આ તૈયાર મસાલો હતો લોટવાળો, એને આપણે હાથેથી જ આ રીતે આપણે ચારે બાજુ ફેલાવી દેવાનો છે.
અને હવે આપણે આને ફરતે આપણે તેલ આમાં મૂકી દઈશું, એટલે આ આપણા કોબીજના પરાઠા છે એ શેકવા માટે. અને આને આપણે પલટાવી પલટાવીને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને પકાવવાના છે મિત્રો. બીજી બાજુ પણ આપણે આછું આછું તેલ લગાવી દેવાનું છે અને બંને બાજુ આપણે શેકી લેવાના છે. તો મિત્રો, આ કોબીજના પરાઠાને પકાવવામાં થોડી વાર લાગતી હોય છે, તો આને આઠથી દસ મિનિટ જેટલો સમય લાગતો હોય છે ત્યારે આ ક્રિસ્પી થાય અને આનો કલર પણ ત્યારે જ આનો ચેન્જ થાય છે. આને બંને બાજુ પલટાવી પલટાવી અને આપણે આને શેકી લેવાના છે સારી રીતે. તો આ આપણા તૈયાર છે કોબીજના પરાઠા, જે તમે દહીં સાથે પણ ખાઈ શકો, સોસ સાથે.